હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? જો આપણે કલમુના ડોકા પાડવા આવી ગયા છીએ. ડોકો વધુ પડી ગયા છે એટલા માટે ઝડપથી પાંદડા પાડવા પડે, કારણ કે ડોકા રસ સૂંઘી જાય એમ છે, એટલે ફૂલ ઝડપી પાંદડા પાડવા પડે એમ છે. આપણે સાકુથી જ પાંદડા પાડીએ છીએ. આવી રીતના પાંદડા ફટાફટ પાડી લઈએ. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. ડોકા કઈ રીતના બંધાય છે, સેટ થાય છે, પૂરી માહિતી આપીશ. ધારદાર સાકુથી જ પાંદડા પાડીએ છીએ આપણે. જો આ ડોકાનો ઢગલો છે, આ ડોકા પડેલા છે આ આંબામાંથી. હજી એક ડોકાનો ઢગલો પડેલો છે. આપણે ડોકાના પાંદડા પાડી લઈએ, પછી આપણે આ છે ડોકા બાંધવાનું ચાલુ કામ. જે આપણે ડોકા બંધાઈ ગયા છે એ તો આખો બ્લોકમાં ડોકા બંધાઈ ગયા છે કમ્પ્લીટ. આમાં 50,000 ડોકા સડેલા છે. જોઈ લો તમે, આખું ખેતર છે. આવી રીતના ડોકા બાંધેલા છે ત્યાર. આનો વીડિયો આગલા વિડીયોમાં તમને કહીશ કે કેવી રીતના રિઝલ્ટ આવ્યું છે ડોકાનું. આના 3 દિવસ થયા છે અને જે આગલા હમણાં આવે છે એમાં 8 દી થઈ ગયા છે, રિઝલ્ટ આવી ગયું છે. એ આગલા વિડીયોમાં તમને બતાવીશ. તો અહીંયા બે વિભાગ પડી ગયા છે. આ 8 દી પહેલાંનો વિભાગ છે આવડા, આમાં રિઝલ્ટ આવી ગયેલું છે. તમને બતાવીશ કે રિઝલ્ટ કેવી રીતના આવે તે તમને ખબર પડે. આ ભાગમાં 8 દી કમ્પ્લીટ થઈ ગયેલા છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.